આજના નાગરિકોને જય માતાજી મારા. અત્યારે વાલીઓને પોતાના બાળકો ઘણા ખરા હોસ્ટેલમાં રહે છે, જેમાં મોટી તકલીફ એ છે કે હોસ્ટેલમાં સામાન્ય બીમારીમાં ગૃહપતિઓ તેમના વાલીઓને ફોન કરે છે અને તેમાં ઘણા ખરા લોકો પચાસથી સાઠ ટકા મજૂરી કામ અર્થે બહાર બસો ત્રણસો કિલોમીટર દૂર રહે છે, તો તેઓને ફોન કરીને બોલાવે છે, તો તેમનો ટાઈમ, સમય અને દિવસો બગડે છે. તેના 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 નિરાકરણ માટે બાર બાર ચોવીસના રોજ પાટણની તમામ હોસ્ટેલો સરકારી માટે મેં જિલ્લાના અધિકારીઓની મુલાકાત કરી હતી, જેમાં જિલ્લાના અધિકારીએ અમુક હોસ્ટેલો એમની તાબા હેઠળ હતી નહીં, તો તેઓએ મને કહ્યું કે તમે લેટર લખીને આપો, છતાં પણ આ એક પુણ્યનું કામ છે, તો તમા સરકારી તમામ પાટણ જિલ્લાની હોસ્ટેલોમાં emergency ડૉક્ટરોના, ત્યાંના સ્થાનિક ડૉક્ટરોના નંબરો, ત્યાંના મેડિકલ ઓફિસરોના નંબરો આપે, જેથી emergencyમાં તેમને આવી શકે. તો તેથી વાલીઓને emergency આવવું ના પડે કે વાલી હેરાન ના થાય, બાળક હેરાન ના થાય. તેમજ ત્યાંના ગૃહપતિઓને ખાસ કહેવાનું કે કે ચોમાસું અને શિયાળામાં બાળક બીમાર પડ્યું હોય, તમારા બાઇક ઉપર દવાખાને લઈ જવાની જરૂર નથી, કારણ કે સરકારે આ સગવડ આપી છે. ચોમાસામાં જો બીમાર લઈ જશો, પલળશે તો કાંઈ થશે તો કોઈ અધિકારી તમારી જવાબદારી નહીં લે. તો તેના માટે સરકારે એકસો આઠની સુવિધા આપી છે, તો તેનો ખાસ ઉપયોગ કરવો. અને કોઈ તમને એમ કહે કે એકસો આઠ ઉપયોગ નહીં કરવો, તમારા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી, તો તેની ફાઇલ મને આપી દેવી કે તમારા ઉપર કોણ કાયદેસરની કાર્યવાહી કરે છે. તે ગૃહપતિઓને પણ ખાસ સૂચના કે આ ફેસિલિટીનો ખાસમાં ખાસ ઉપયોગ કરો. તેમજ તેના માટે પાટણ જિલ્લાના અધિકારીએ મને લેટર લખવાનું કહ્યું છે, તો તે લેટર હું સોમવારના રોજ સબમિટ કરી દઈશ. તેમજ પાટણ જિલ્લા બહારના લોકો આ જોતા હોય તો આ ફેસિલિટી ચાલુ કરવું હોય તો તે લેટરનું કોપી હું મારી આ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ ચેનલમાં તેની કોપી મોકલી દઈશ. તેની કોપી કરી અને તમારે જે તે જિલ્લા આરોગ્ય અધિકારી, ડીપીઓસી કાં તો ડાયરેક્ટ કલેક્ટરશ્રીને આપી શકો છો અને કલેક્ટરશ્રી આ ફેસિલિટી તમારી ચાલુ કરી શકે છે. તો આવી માહિતીઓ આપતો રહીશ અને પાટણ જિલ્લામાં ફેસિલિટીઓ ટૂંક સમયમાં બધી ચાલુ થતી રહેશે. અને બીજું કહ્યું હતું કે મારા સમી તાલુકાના વિસ્તારમાં જે ચાલીસથી બેતાળીસ ટકા બેતાળીસ વર્ષથી જે અનુભવે છે, એમાં કરીને ખાસ બાસ્પા વિસ્તારના એના માટે મેં તમને કોમેન્ટ કરવાનું કહ્યું હતું. દસ દિવસમાં ચાલુ થઈ જશે કદાચ, તો એની કોમેન્ટ કરો કે શું મોટામાં મોટી તકલીફ પડે છે અને જે તકલીફ પડે છે તમને, બરાબર, એના માટે કાયદો છે. તમે ત્યાં બંધાયેલા નથી છતાં પણ લોકો પાંચ પાંચ છ છ કલાક બેસી રહે છે. જો ખાલી એક અરજી કરો તો એમના ખીચાના પણ આપવા પડે છે સામાન્ય. તો આ કોમેન્ટ કરો કે આ વિસ્તારમાં મોટામાં મોટી તકલીફ શું છે, તો હું એ જાતનો વિસ્તૃત વીડિયો બનાવી શકું.